કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું તુવેરના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના તુવેરના બજાર ભાવ. આજની તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, બુધવાર. મોડાસા એક હજાર એકસો ને પચાસ રૂપિયાથી એક હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા. ભચાઉ એક હજાર બસો ને સિત્તેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પિચોતેર રૂપિયા. રાજકોટ એક હજાર એકસો ને અગિયાર રૂપિયાથી એક હજાર ચારસો ને નેવું રૂપિયા. વિસાવદર એક હજાર એકસો ને ત્રણ રૂપિયાથી એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. મોરબી એક હજાર એકસો ને એક્યાસી રૂપિયાથી એક હજાર ચારસો ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર બસો ને પંચ્યાસી રૂપિયાથી એક હજાર ત્રણસો ને પંચ્યાસી રૂપિયા. બાબરા એક હજાર બસો ને એકોતેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા. વેરાવળ એક હજાર બસો ને અઠ્ઠાવન રૂપિયાથી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. મેંદરડા એક હજાર બસો રૂપિયાથી એક હજાર ને ચારસો રૂપિયા. જેતપુર એક હજાર બસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને નેવું રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને એક્યાસી એકોતેર રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. વડાલી એક હજાર બસો રૂપિયાથી એક હજાર બસો ને એકતાલીસ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. ખાંભા એક હજાર બસો ને એકસઠ રૂપિયાથી એક હજાર બસો ને એકસઠ રૂપિયા. વિરમગામ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર ચારસો ને છત્રીસ રૂપિયા. ધારી એક હજાર એકસો ને નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને અઢાર રૂપિયા. કોડીનાર એક હજાર એકસો રૂપિયાથી એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયા. બહુચરાજી એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયા. પાટડી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી એક હજાર ચારસો ને સત્તાવન રૂપિયા. જુનાગઢ એક હજાર ત્રણસો રૂપિયાથી એક હજાર ચારસો ને અઠ્ઠાવન રૂપિયા. જોઈએ આગળ, અમરેલી એક હજાર રૂપિયાથી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. હારીજ એક હજાર બસો ને નેવું રૂપિયાથી એક હજાર ચારસો ને ઓગણત્રીસ રૂપિયા. મહુવા એક હજાર બસો ને ચૌદ રૂપિયાથી એક હજાર ચારસો ને દસ રૂપિયા. ભુજ એક હજાર બસો ને નેવું રૂપિયાથી એક હજાર ત્રણસો ને એંસી રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના તુવેરના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી અન્ય ખેડૂત મિત્રોને બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.